દશામાના 10 દિવસીય વ્રતની પૂર્ણાહુતિ થતાં જિલ્લાભરમાંથી મોટી સંખ્યામાં શ્રદ્ધાળુઓ તીર્થધામ ચાંદોદ ખાતે ઉમટ્યા હતા. માઈ ભક્તોએ ભારે હૈયે દશામાની પ્રતિમાનું પવિત્ર નર્મદા જળમાં વિસર્જન કર્યું. હિન્દુ સંસ્કૃતિ અને પરંપરામાં અનેક દેવી દેવતાઓના સ્વરૂપોનું ભાવિ ભક્તો શ્રદ્ધાભેર પૂજન અર્ચન અને આરાધના કરતા રહ્યા છે. ભક્તોની દશા સુધારતા એવા દશામાં પ્રત્યે પણ માઈ ભક્તોમાં દ્રઢ માનતા સાથે વિશ્વાસ અને શ્રદ્ધા રહેલી હોય. શ્રાવણ માસના પ્રારંભ સાથે જ શરૂ થતા દશામાના 10 દિવસીય વ્રત દરમિયાન શ્રદ્ધાળુઓ પોતપોતાના ઘરે દશામાની પ્રતિમા સ્થાપિત કરી આ દિવસો દરમિયાન વ્રત ઉપવાસ, પૂજા અર્ચના અને ભક્તિ આરાધના કરતા હોય છે. ત્યારે અષાઢી અમાસથી શરૂ થયેલા 10 દિવસીય દશામાના વ્રતની બુધવારે પૂર્ણાહુતિ થઈ હોય જિલ્લાભરમાં મોટી સંખ્યામાં માઈ ભક્તો મોડી રાતથી જ તીર્થધામ ચાંદોદના નર્મદા કિનારે ઉમટવા લાગ્યા હતા. રાતથી વહેલી સવાર સુધીમાં દશામાની હજારો સવારી ઢોલ ત્રાસા અને માતાજીના ભક્તિનાથથી રમઝટ વચ્ચે ઐતિહાસિક મલ્હારરાવ ઘાટના કિનારે આવી પહોંચ્યા હતા, જ્યાં દશામાની પ્રતિમાને નર્મદા જળથી સ્નાન કરાવી દિવ્ય આરતી બાદ ભાવિકોએ હોડીમાં સવાર થઈ નર્મદા નદીના મધ્ય પ્રવાહમાં પ્રતિમાઓનું ભારે હૈયે વિસર્જન કરી માતાજીના સૌ કોઈ ઉપર આશીર્વાદ વરસતા રહે તેવી પ્રાર્થના કરી હતી. મોડી રાતથી સવાર સુધીમાં ઠેક ઠેકાણેથી સેંકડોની સંખ્યામાં ભાવિ ભક્તો નર્મદા કિનારે ઉમટી પડ્યા હોય કોઈ હોનારત કે અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ તંત્ર તેમજ નાવિક શ્રમજીવી મંડળના સ્વયંસેવકો ખડે પગે ફરજ બજાવી હતી.
શ્રાવણ મહિનો શરૂ થતાં જે દશામાનું વ્રત આવે છે, એ દશામાનું વ્રત 10 દિવસ પત્યા પછી જે પૂજા અર્ચના કરી 10 દિવસ પછી ચાણોદ ગામે આવીએ છીએ. અને ઓછામાં ઓછું અમે 35 વર્ષની આસપાસથી અમે કન્ટિન્યુઅસ આવીએ છીએ અને પૂજા અર્ચના અમારા સહપરિવાર સાથે કરીએ છીએ. અને અહીંયા આગળ આવીને દશામાની આરતી સ્થાન પૂજા કરી દશામાનું નર્મદા નદીના પાણીથી સ્નાન કરાવી અને વિસર્જન કરીએ છીએ. ને આ રીતે દશામાનું વ્રત અમે પૂર્ણ 10 દિવસ કરી ને દશામાને પ્રાર્થના કરીએ છીએ કે સમસ્ત સમાજનું અને બધાનું સારું કરે એવી પ્રાર્થના અમે કરીએ છીએ. જય.